અંબાલાલ પટેલે કરી વરસાદને લઈને સૌથી મોટી આગાહી અને જે શક્તિ નામનું જે વાવાઝોડું છે તેની ગુજરાત ઉપર શું અસર થશે તેની પણ અંબાલાલ પટેલે વાત કરી. તો વિડીયો સાથે જોડાયેલા રહેજો, સંપૂર્ણ તમને માહિતી છે તે આ વિડીયોમાં જે મળી જશે. તો ચાલો આપણે જાણીએ.
હાલમાં જ જે એક બે દિવસમાં વાવાઝોડાની અસર જે ગુજરાતમાં જોવા મળશે. આ અસરના કારણે ખાસ કરીને જામનગર, કચ્છ અને દરિયાકાંઠાના વિસ્તારોમાં વધુ દેખાશે. પવનની ગતિ આશરે 65થી 70 કિલોમીટર પ્રતિ કલાકે સુધી પહોંચી શકે છે. વાવાઝોડું હાલ ઓમાન તરફ આગળ વધી રહ્યું છે, પરંતુ તે ઉત્તર અરબ સાગર તરફ વળવાની શક્યતા વધુ દેખાઈ રહી છે. 4થી 10 ઓક્ટોબર વચ્ચે ગુજરાતના વિવિધ વિસ્તારોમાં હળવોથી અતિ ભારે વરસાદ થવાની સંભાવના. ખાસ કરીને કચ્છ, જામનગર અને ઉત્તર સૌરાષ્ટ્રમાં વરસાદની વધુ શક્યતા જણાઈ રહી છે. દક્ષિણ ગુજરાતમાં કેટલાક ભાગોમાં પણ વરસાદ થઈ શકે છે. વાવાઝોડાની સાથે જે બંગાળની ખાડીમાં પણ એક સિસ્ટમના કારણે જે આ હવામાનમાં ફેરફાર જોવા મળી રહ્યો. હાલમાં સૌરાષ્ટ્રના ઘણા વિસ્તારોમાં મગફળીની પાકની પથારી તૈયાર થઈ ગઈ છે, પણ કેટલાક વિસ્તારોમાં હજી વરસાદની જરૂર છે. વરસાદ પડવાથી ખેતીને લાભ થઈ શકે છે, પરંતુ કેટલાક વિસ્તારોમાં પાકને અસર પણ થઈ શકે છે. ઉત્તર ભારતમાં ભારે વરસાદ સાથે હિમવર્ષા થવાની પણ સંભાવના દેખાઈ રહી છે. ગુજરાતમાં પણ ગરમી વચ્ચે ઠંડીની લહેર જોવા મળી શકે છે. ખરી ઠંડીનું આગમન લગભગ 23 ઓક્ટોબર પછી થવાની શક્યતા દેખાઈ રહી છે. 18થી 27 ઓક્ટોબર દરમિયાન હવામાનમાં ઘણો બધો મોટો ફેરફાર જોવા મળશે, જેના લીધે માવઠાની જેવી પરિસ્થિતિ પણ સર્જાઈ શકે છે. નવેમ્બરના શરૂઆતમાં દક્ષિણ ભારતમાં ભારે વરસાદ થવાની સાથે જ ગુજરાતમાં પણ ભારે વરસાદ થવાની અસર જોવા મળી રહી છે. ડિસેમ્બરના અંત સુધી હવામાનમાં ઠંડી અને વરસાદની ગતિ ચાલુ રહેશે. આગામી એક બે દિવસમાં વાવાઝોડાની અસર શરૂ થઈ જશે. આ વાવાઝોડાનું નામ છે તે શક્તિ વાવાઝોડું તરીકે જે હાલમાં નામ આપવામાં આવ્યું છે, તે ખૂબ જ એમ કહેવાય કે જે ઝડપથી જે ગુજરાત તરફ જે દરિયાકાંઠે આવી રહ્યું છે. બંગાળની ખાડીમાં એક બીજી સિસ્ટમના કારણે પણ જે આ ફેરફારો છે તે જે વાતાવરણમાં જોવા મળી રહ્યા છે. તો આ હતી હવામાન નિષ્ણાંત આંબાલાલ પટેલની આગાહી. જે હાલમાં જે શક્તિ નામનું જે વાવાઝોડું છે તે જે ખૂબ જ મોટું જે વાવાઝોડું એક આવી રહ્યું છે ને તેની સાથે જે વરસાદની પણ આગાહી જે અંબાલાલ પટેલે કરી છે. તો આ હતી માહિતી. તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો.